હાલો મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા જ મજામાં હશો. ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું હું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તાજેતરમાં Gujarat Subordinate Service class three Group A and Group B combined competitive examination માટેની જાહેરાત બહાર પડેલ છે, તે અંગે પ્રિલિમિનરી પરીક્ષા આગામી સમયમાં લેવાનાર છે. તો આ પ્રિલિમિનરી પરીક્ષામાં શું અભ્યાસક્રમ છે અને તેની મહત્ત્વની શું જોગવાઈઓ છે તેના વિશે આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. આપ અહીં જોઈ શકો છો, ગ્રુપ એમાં કુલ અઢાર સંવર્ગો અને ગ્રુપ બીમાં કુલ બે સંવર્ગો, એમ મળી કુલ વીસ સંવર્ગો માટેની ખાતાના વડાની કચેરીઓમાં જગ્યાઓ બહાર પડેલ છે. તો ચાલો આ વિડીયોમાં આપણે ગ્રુપ એ અને ગ્રુપ બી માટે સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા લેવાનાર છે પ્રિલિમિનરી એક્ઝામ માટે, તો તેની જોગવાઈઓ જાણીએ. સૌપ્રથમ Part A, Scheme for Common Preliminary Examination for all cadres, એટલે કે ગ્રુપ એ અને ગ્રુપ બીની જગ્યાઓ માટે એક કોમન પ્રિલિમિનરી પરીક્ષા લેવાનાર છે. તો એમાં રિઝનિંગના ચાલીસ માર્ક્સ છે, રિઝનિંગ એટલે કે તર્કશક્તિ ચાલીસ માર્ક્સ, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે ગાણિતિક ક્ષમતા ત્રીસ માર્ક્સ, ઇંગ્લિશ પંદર માર્ક્સ, ગુજરાતી પંદર માર્ક્સ, એમ મળી સો માર્ક્સનું એક પેપર રહેશે, મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચનવાળું, એટલે કે બહુ વિકલ્પી વૈકલ્પિક પ્રકારનું પેપર રહેશે. એમાં એક પ્રશ્ન અને પાંચ એના વિવિધ પ્રકારના વિકલ્પો આપેલ હશે અને એ પાંચમાંથી આપે કોઈ એક જવાબ ઓએમઆર શીટમાં લખવાનો રહેશે, ટીક કરવાનો રહેશે, એટલે કે સર્કલ કરવાનું રહેશે. દરેક ક્વેશ્ચનના એક માર્ક્સ છે. બધા જ પ્રશ્નો ઉમેદવારે એટેમ્પ્ટ કરવા પડશે. ખોટા જવાબ દીઠ ઝીરો પોઈન્ટ પચાસ પચીસ માર્ક્સ કપાશે. જો ઉમેદવાર કોઈ જવાબ આપવા ન માંગતા હોય તો પાંચમો ઓપ્શન ઈ હશે, એમાં નોટ એટેમ્પ્ટેડ એટલે કે ઈ ફરજિયાત સર્કલ કરવાનો રહેશે. જે દિવ્યાંગ ઉમેદવારો છે એમના માટે એક કલાકની પરીક્ષા છે, એટલે કે પચીસ મિનિટ, એક કલાક ઉપરાંત પચીસ મિનિટ એમને વધારાનો સમય મળશે, એટલે કે એક કલાકને પચીસ મિનિટ દિવ્યાંગ ઉમેદવારોને આ પરીક્ષા માટે મળશે. આ ઉપરાંત જો કોઈ કેન્ડિડેટ પાંચ ઓપ્શનમાંથી એક પણ વિકલ્પ પસંદ નહીં કરે, એટલે કે પાંચે પાંચ કોરા છોડશે ઓપ્શન, તો પણ એમને ઝીરો પોઈન્ટ પચીસ માર્ક્સ કાપવામાં આવશે. એટલે આ પરીક્ષા ખૂબ જ મહત્ત્વની છે. આ પરીક્ષાથી જ તમે મેઇન્સ એક્ઝામ આપશો કે નહીં એ નક્કી થશે.